હાલો જમવા હાલો યુટ્યુબ ફેમિલી. દાળ ભાત છે આજ ભાઈ, મોજે દરિયા છે. જાજા સમય પછી દાળ ભાત છે. વરસાદ કેવો છે? ના ના નથી. તમારે કેમ છે પાણકવામાં?
ઠાકોર ભારે.
હમ જય જુંગીવાળા વાસરાબા વર્ષી, જય જુંગીવાળા વાસરાબા. હા ભાઈ, જય વર્ષ જુંગીવાળા વાસરા. ઠાકોરજીની થાળી છે ભાઈ, આ આપણે કાયમી બનાવવાની જ હોય. પિત્તળની થાળી, પિત્તળનો વાટકો અને પિત્તળની લોટી, બધામાં તુલસી પણ હશે. જય ઠાકોરજી મહારાજ.
કાકા.
<laughs> ઓહો હો, એ star wait are you editing. વાહ અનિલભાઈ, બહુ મજા આવી ગઈ આજ. તમે અમારી બહુ આવી જા, આવી જા ભાઈ. હાલ દાળ ભાત ખાવા હોય તો ભાઈ. ધનસુખ વાજા, વાજા સાહેબ અમારા ગામના છે, જંગરના વાણંદ. આજે આપણી લાઈવમાં જોડાણા એના માટે ખૂબ ખૂબ આભાર. જમણવાર ચાલુ છે. સારું સારું સારું, ખાવ ખાવ. આપણે પણ ચાલુ જ છે હો બાપુ. ફ્રોમ એફએસ એટીન. ખૂબ ખૂબ આભાર ભાઈ લાઈવમાં જોડાવા માટે બધાનો.
નાખી દો ને મમ્મી.
એ ક્યાંય વરસાદ વરસાદ હોય તો કોમેન્ટ કરો. ભજુભાઈ રામ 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 ભાઈ રામ રામ. યશવંત કંસારી પથ્થરની ખાણનો ધંધો કરો કે? <laughs> ના ભાઈ, દુકાન હકાવીએ. ગુજરાતીમાં લખું તો આવડે ભાઈ યશવંતભાઈ, ઇંગ્લિશમાં ફાફા છે. ઇંગ્લિશ નથી ફાવતું ભાઈ આપણે.
નિરાંતે ખાય.
વરસાદ પડે છે.
અહીં વરસાદ પડે છે. ક્યાં ગામમાં પડે ભાઈ? આપણે હરિદ્વાર હિંગુ ચાલુ છે ધીરે ધીરે. વરસાદ ચાલુ છે. જસીકા ઈ વળી કઈ બાજુ બાપુ તમારું ગામ આવ્યું?
જસકા છે કે હું જસકા? હા વાલાભાઈ ઝાપડા, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ બાપુ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય રણછોડ.
મારે કાંઈ છે.
તમારે ખાણ છે પથ્થરની? સારું સારું સારું.
હું મકાન બનાવી છે ને લઈ જાઉં.
પોર અમારે મકાન બનાવવા પથ્થર લઈ જાવ તમારે, તમારા ત્યાંથી પથ્થર લઈ જાવ અમે. આ એક આપણે એફએમ એટી વાળા આવ્યા જસી કાકા, ત્યાં ભાઈ વરસાદ છે. તારા આપું તો તો અમારે ભાઈ જુનાગઢ થી બહુ ભલો છે. તો અહીં ન પૂગે ભાઈ,
તમે ત્રણ ચાર વેટકા મારતા હું મારે
અમારાથી ગરમી જ ખાવાની રહે. ગરમી બહુ પડે. સોરવાડમાં વરસાદ છે ત્યારે બપોરનો છે તો ખાયણું બાયણુંમાં પાણી ભરાઈ ગયા છે ને, તો બહુ નથી.
મમરી તો બરાબર છે.
મારે મમ્મી દાળ ભાત ચાલુ કર્યા ભાઈ. હવે આપણે પેલા પિછોરી આવવા વર્ગી જાય હું કાળા કાળા પિછોરિયાનો ત્રાસ ચાલુ થાય ભાઈ, કાળા કાળા આવે જેવો તેવો વરસાદ થયો તો.
હમ.
તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. મોજે દરિયા હાલે ખા. મિત જોશી કેમ છો ભાઈ? મજામાં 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 મજામાં. જો આપણા ભાણુભા ખાય સુનિલભાઈ, જય માતાજી સુનિલભાઈ. જોજે દાળ ભાત પૂરા કરી લીધા હો ભાઈ. આ બાજુ આશીષભાઈ છે. જય માતાજી બેટા.
જય માતાજી યુટ્યુબ.